હાલો મિત્રો, નમસ્કાર. આ મારી ચેનલ Vanabhai.Chauhanમાં આપ બધા દર્શક મિત્રોનું સ્વાગત છે. અને આજે જવું છે ભાઈ તળાજા, આપણે ખેતીવાડીનું બિયારણ લેવા માટે. કપાસ વાવવાનો છે, એટલે હવે આપણે એગ્રોમાંથી કપાસનું બિયારણ લાવવાનું છે અને થોડુંક ખાતર ને એવું બધું લેતા જઈએ. તો વરસાદ હવે આવું આવું થઈ ગયો છે, બે દિવસ કાયમ જુદા જુદા વિસ્તારમાં થોડા થોડા છાંટા ખરે છે અને હવે ગરમી પણ ખૂબ પડે છે, એટલે આપણે પણ ખેતીવાડી બધી તૈયાર કરી નાખી છે, એટલે વરસાદની શક્યતા રહે છે. હવે 4-5 દીમાં વરસાદ થઈ જાય એવું મારું કહેવું છે, વાતાવરણ ઉપરથી એવું જણાય આવે છે. તો જોતા રહેજો મિત્રો અમારો આ પૂરેપૂરો વિડીયો. અને હમણાં તમને બિયારણની ખરીદી કરીને પછી મેળ આવે ને તો આજને આજ કપાસિયા સોંપી દેવાના છે. તો ખેતીવાડીનો બધો નજારો તમને બતાવીશ. અને આવા નવા વિડીયા જોવા માટે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હાલો મિત્રો, તળાજા પહોંચી ગયા છીએ. હવે થોડુંક માર્કેટમાં કામ છે ને કરી આવીએ. આમી માર્કેટ અમારે જો તળાજા શાક માર્કેટનો નજારો, સરસ મજાની કેરીઓ, કેરીઓ છે અહીંયા, અથાણાની કેરી. શું ભાવ છે? 80ની કિલો. હે હાલો ભાઈ, અહીંયા અથાણાની ગોળ કેરીના અથાણાની કેરી છે ને એ 80ની કિલો કટિંગ કરી દે. બહુ સરસ મજાની કેરી છે. જો રાજાપુરી કેરી. શું છે મોટભાઈ કિલો? હાલો ભાઈ, સરસ મજાના ટમેટા. અને અમારે ભાઈ, બોલો નામ તમારું?
તળાજાની અંદર મારું નામ આફરીદભાઈ હુસેનભાઈ ભીખાભાઈ નો થોડો.
વાહ, અહીંયા ભાઈ શાક માર્કેટમાં પ્રવેશતા તે સરસ મજાના ટમેટા અને કેરી પણ છે અહીંયા બાજુમાં.
અમારા અયુબભાઈ ની કેરી.
જો સરસ મજાનો નજારો આવે છે.
અયુબભાઈ બસ બસ, હવે હવે કોઈનું નહીં ભાઈ, હવે નહીં.
ખૂબ ગીર્દી છે આજે માર્કેટમાં અને હું આજે બિયારણ લેવા માટે આવી છું. અહીંયા મસાલો છે ભાઈ, જુઓ દાળ ભાતનો તમામ મસાલો અહીંથી મળશે. અને અમારા તળાજાની માર્કેટ જેવી એક માર્કેટ જ નથી આ દુનિયામાં, મેં જોઈ જ નથી હજી સુધી. જો ને, હા હા સાચું છે, અહીંયા સસ્તામાં સસ્તું બધા શાકભાજી મળતા હોય છે. હાલો બધું ગરમા ગરમ. ભાઈ શું નામ તમારું?
રહીમભાઈ.
હાલા રહીમભાઈ, મારા મિત્ર હો ભાઈ, હું એ બકાલાનો ધંધો કરતો પેલા. સરસ. તો આ અમારા દાદા અહીંયા કોબી વેચે.
તો મિત્રો, આપણે આ માર્કેટનો નજારો જોયો. હવે વધારે પડતો આપણે સ્પેશિયલ વિડીયો બનાવીશું. આજ તો અમારો વિષય છે જુદો કે બિયારણની ખરીદી. જો મિત્રો, અહીંયા એગ્રા છે, કૃષિ એગ્રોમાંથી આપણે બિયારણ લેવાનું છે. પૂનમ એગ્રો પેસ્ટિસાઇડમાંથી આપણે બિયારણ લેવાનું છે. હાલો ભાઈ, આજે વાદળા બે દીથા થાય છે બહુ, અને અમે બધા ફેમિલી સાથે વાડીએ આવ્યા અને વાડીમાં ત્રણ સરડાની ખેડ કરી હતી, કારણ કે કોદો વધી ગયેલો હતો અને બધું મેલ હતો, એટલે ત્રણ સવડા મારી પછી આપણે સાહ કરાવી નાખ્યા અને કપાસનું વાવેતર કરવાનું છે. એટલે કપાસ આપણે હવે 2 દિવસમાં વરસાદ થઈ જાય એટલે કોરામાંથી મૂકી દઈ કપાસ, એટલે વરસાદ થાય એ ભેગાના ઉગતા થઈ જાય. તો આ ધરતી માતાને વંદન કરીશું. તો કે આ આપણી પાસે અત્યારે વાટું કે એવું કંઈ લાવ્યા નથી, વાડી આવ્યા, પણ આ અગરબત્તી કરી નાખી. બંધ રાખ. હાલો ભાઈ, અગરબત્તી પેટાઈ ગઈ છે. હવે આપણે છે ને આ ધરતી માને વંદન કરી નાખી. અને જુઓ ભાઈ, આપણે આ 4G કપા વાવવાનો છે અને શિવમ એગ્રોમાંથી લાવ્યા છીએ અને થોડોક પૂનમ એગ્રોમાંથી લાવ્યા છીએ. તો અમારે હવે શરૂ કરવાનું છે સોંપવાનું, અને બાળકો અને અમારા બધા અહીંયા આવી છે બેનડીઓ, અને દાદા પણ અહીંયા ઉપસ્થિત છે. તો બધા ઘડીક આપણે જેટલું સોંપાય એટલું સોંપવા લાગી જાય. અત્યારે 3:30 જેવો સમય થવા આવ્યો છે. કંઈ કાપવાનું લાવેલા છો? કાપવાનું લાવ્યા? હે, તો આ રીતે કપાસિયા છે અને આ 4G BT છે, એટલે આપણે હવે સોંપવાનું ચાલુ કરીએ. તો કઈ ધારેથી સોંપવાનો છે પેલા? હવે આ ધારેથી સોંપવાનો છે, એટલે આ પડ્યો રહ્યો હતી હમણાં પેલા. હવે તમારે માપ કરી કરીને સોંપવાનું. તો આવી રીતે સોંપી દેવાનું, તમારે માપવાનું. આ ધારે ભૂલ ન પડવી જોઈએ અને વ્યવસ્થિત થવું જોઈએ એ રેડી.
અહીંયા અહીંયા એ
અને માપવાનું તો એ એક જ વાર બટા હોય, પછી છે ને આ હારે ઠપકારી દેવાનું.
આ ડાળ
આમાં કંઈક તો આ ધારે ધાર બદલવી ન જોઈએ.
બહુ ઊંડાનું. હા, એ એક જગ્યા આપવો.
હા, થઈ પડી.
હાલો જુઓ, અમારે બેન બધા કપાસિયા સોંપે છે ને અમારા વંશભાઈ પણ આવ્યા છે જુઓ. અને આજ એટલું સોંપાય ને એટલું સોંપવાનું છે. આ અમે સરસ મજાની વાડીને જુઓ, આ સરસ મજાના સાહ કરી નાખ્યા. હવે જેટલું સોંપાય એટલું આજ સાંજ સુધીમાં સોંપવાનું છે. તો જોતા રહેજો અમારો પહેલેથી છેલ્લે સુધી વિડીયો.
માથે ધૂળ વાળા.
જુઓ મિત્રો, વાદળા ઘનઘોર થઈ ગયા છે ને અહીંયા કપાસિયા સોંપવાનું કામ ચાલુ છે. અને આ ધરતી માતાનું આપણે પૂજન પણ કર્યું છે, અગરબત્તીને એવું બધું કરીને આપણે શરૂઆત કરી, કારણ કે ધરતી આપણી માતા છે. એ એક દાણામાંથી 1000 દાણા આપી દે એના ભરોસે તમે વાવી ગયો એટલે. અને એક કપાસનો છોડવો હોય તો એમાંથી 5 કિલો કપાસ કાઢી નાખે અને 1000 કપાસિયા એક છોડવામાંથી નીકળી જાય. તો આવી ધરતી માને હજારો વંદન. ને અમારા બધા ફેમિલી જુઓ હવે છે ને 10-12 સાહ સોંપી દીધા છે અને સોંપીને બધા પાણીના પીવા માટેથીને બેઠા છે. પાણી ભરવા અમારે બેન ગયા છે, મીરાબેન હમણાં પાણીની ગાગર ભરીને આવવાના છે. અને પછી ફરી જવો આ છે ને ઓઠી, આ ખૂંતાડેલું છે ને આ નિશાન છે સામે, અને ત્યાંથી હવે પછી અમારે શરૂઆત કરવાની છે. અહીંયા સુધી સોંપાઈ ગયું, આ એક કલાક નથી છે એટલી બધી ઝડપ રાખી, કારણ કે વાદળા જુઓ, આ વરસાદ હમણાં આવી જશે એવું લાગે છે.
આમ લાઈટ કાઢી લેવાના.
હાલો હાલો બટા, પાણી પી લો પછી લાગી જાવ. જુઓ વરસાદ આવવાની તૈયારી છે. હવે આપણે છે ને આ સોંપાઈ જાય ને તો તમને બધાને છે ને આપણે આજ પાઉંભાજી ખવડાવવાની છે, બરોબર? એટલે વહેલા હાર બટા આપણે છે ને વહેલા હાર આપણે આ બધું સોંપી દઈએ ને તો આજ વહેલા હાર આપણે પાઉંભાજી ખાવા જતું રહેવાનું છે.
એને તોય
ઘરે નથી બનાવવાની, તમ તાર તમે કહો ત્યાં લઈ જવાના છે, બરોબર? એટલે મોજ કરો તમ તારે. આમ એ જુઓ તમે હાઈ ક્લાસ આપણે આ સોંપવાનો છે કપાસ. જવો અમારે સોંપે બાળકો તો લે, અડધું ખેતર પૂરું કર્યું. શું કરો તમે? હે, કપાસ સોંપો એમ હરખો સોંપો છો ને બધા? જવો અમારે મીરાબેન છે એ કપાસિયા સોંપે છે, એ દર વર્ષે સોંપાવે. આજ અમે નવે નવા ખેડૂત બન્યા છીએ અને એને કપાસ વીણતા તો આવડે જ છે, પણ કપાસિયા પહેલી વાર જ સોંપો છો કે બેન? હા, પહેલી વાર સોંપે પણ બરોબર સોંપે. જવો જવો અમારે બેન જવો. અને આમ જો પહેલે ઠેકાણે બાળકો સોંપે છે, ઘણા બધા આવ્યા છે ને એમને આજે મોજ કરાવી દેવાની છે, કંઈક ખવડાવવા લઈ જવાના છે. જવો હાલો ભાઈ છે ને આમાં ખડ પહેલાં થઈ ગયેલું હતું, અગાઉ ખેતી કરેલી હતી ને એમાં, એટલે આ થોડુંક આ કપાસ તો સોંપાઈ ગયો છે, પણ આ ખડ અમારા દાદાએ ભેગું કરેલું હતું એટલે આ ધાબળી ભરીને ખાટ ભેગું કરી દઈએ હવે.
હાલો બેટા, નાખી ગયો માલિકા. એટલે હવે છે ને સામે અહીંયા ખાટ છે ને એ ત્યાં આપણે લઈ જવાનું છે અને બીજું ઘાસ પણ થોડુંક છે એ નાખી દેવું. જુઓ ભાઈ, આવી કંઈક આપણી વાડી છે. તમને અગાઉના વિડીયોમાં પણ બતાવ્યું. અને આમાં છે ને આપણે કપાસ સોંપી દીધો છે કોરામાં અને વરસાદ થાય એટલે હવે આ ઉગતો થઈ જાય. પછી આપણે અહીંયા છે ને કૂવો પણ છે આપણે અને અંદર મોટરે નાખેલી છે, સબમર્સિબલ પંપ પણ છે. એટલે એ આપણે વરસાદની તાણ પડશે, કપાસ ઉગી જાય ને તો આપણે કૂવાનું પાણી શરૂ કરી દઈશું. એટલે કોઈ એવી ઉપાધિ નથી. એટલે કૂવાનો, એટલે આ કોરામાં કપાસ આપણે સોંપી દીધો છે. હાલો, જો અમારે ફાલી પીને ચડાવ્યું છે ને ફર્સ્ટ ક્લાસ આપણે ખેતી કરવાની છે. આ પહેલાં વહેલા છે, પણ આમ ખેતી તમે જુઓ, આપણે છે ને આ જે કાંઈ ખેતી કરીશું ને દરેક વિડીયા અમે મૂકશું. એટલે તમે મિત્રો છે ને અમારા વિડીયા પૂરેપૂરા જોજો, તમને મજા આવશે. જો આ અમે નાળિયેરું સોંપેલી છે અને ભાઈ છે ને આ મોટી નાળિયેરું છે અને નાળિયેર પણ આવે છે. નાળિયેર આવે એટલે અમારા છોકરા પાડી પાડીને પી જાય ને બે મહેમાન આવે એને પણ અમે પાઈ દઈ. તો હવે મિત્રો છે ને આપણે થોડી જ વારમાં હવે આ કપાસિયા સોંપાઈ જાય એટલે હવે ઘરે ભાગી જવાનું છે. હાલો મિત્રો, તો આપણે કપાસિયા સોંપી દીધા વાડીમાં અને અમારા પૂર્વીબેન અને આ અમારા જાગૃતિબેન એ બે મદદ કરાવવા આવ્યા છે. અને આ જે કાંઈ અમારે ખેતીવાડીમાં થોડોક ખોદો થઈ ગયો હતો, ખોદો એટલે એ ખેતીવાડી મેલી થઈ જાય, એમાં નકામું ઘાસ ઉગી નીકળેલું હોય અને એ અમે આ બધા દાદાએ થોડાક ઢગલા કરેલા હતા અને થોડાક આમ અમે ઢગલા કરેલા છે, એ હવે લઈને ખાટમાં પધરાવી દઈએ. અને જુઓ અમારે ઓણ તો નવા ખેડૂત છીએ પણ અપડેટ ખેતી કરવાની છે, એ જમાવટ કરવાની છે. પછી તમને જે અમે કરીએ ને એ બધા વિડીયો બતાવવાના છે. તો મિત્રો હવે આ અમારો વિડીયો તમે પૂરેપૂરો જોજો, તમને ગમ્યો હોય તો વિડીયો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. નમસ્કાર.